જ્યારે આપણે ત્યાં મહેમાન આવે તો મોટા ભાગે ધંધાની વાતો થાય, બાળકોના અભ્યાસની વાતો થાય કે પછી રાજકારણની વાતો થાય. પણ જો ઘરમાં ફર્નિચર સ્વપ્ન સજાવટમાંથી ખરીદ્યું હશે તો સૌથી પહેલાં વાતો ફર્નિચરની જ થશે. અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલા આ શોરૂમમાં તમારા ઘર, ઓફિસ કે બિઝનેસ માટે એ ટુ ઝેડ ફર્નિચર મળી જાય છે, એ પણ તમારી સ્વપ્નની ડિઝાઇન મુજબ. અહીં તમને મળે છે તમારી ચોઇસ મુજબ કસ્ટમાઇઝ્ડ ફર્નિચરના હજારો ઓપ્શન. કસ્ટમાઇઝ ફર્નિચર તૈયાર કરવા માટે અહીં છે ટેલેન્ટેડ અને અનુભવી પચીસ મિસ્ત્રીઓની ટીમ. તમારું મનગમતું ફર્નિચર જ્યારે ઘરમાં હશે ત્યારે તમારા ઘરનો ચાર્મ કેવો લાગશે એ પણ તમને ટેકનોલોજીની મદદથી થ્રીડી એનિમેશન દ્વારા બતાવવામાં આવે છે, જેથી તમે પરફેક્ટ ફર્નિચર પસંદ કરી શકો. અહીં તમામ ફર્નિચર સો ટકા ટીકવુડથી બને છે. ફર્નિચરમાં ફક્ત પ્રીમિયમ અને બ્રાન્ડેડ ફોમ અને ફેબ્રિક યુઝ કરવામાં આવે છે, જેના પર તમને પાંચ વર્ષની ગેરંટી મળે છે. સ્વપ્ન સજાવટમાં તમને જોવા મળશે પચાસથી વધુ પ્રકારના બેડરૂમ ફર્નિચર, સોથી પણ વધુ સોફા ડિઝાઇન અને બસોથી પણ વધુ પ્રકારના ડાઇનિંગ ટેબલ ઓપ્શન. અને જો તમે ઇન્ટિરિયરને લઈને કન્ફ્યુઝડ હોવ તો તમને ટુ, થ્રી અને ફોર બીએચકે માટેના ફર્નિચરનું કમ્પ્લીટ પેકેજ પણ મળી જશે. મિત્રો, સ્વપ્ન સજાવટમાંથી તમે ફર્નિચર ખરીદો કે ના ખરીદો, પણ ઇન્ટિરિયરને લગતા તમારા દરેક સવાલના જવાબ તમને જરૂર મળશે.